જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? તો હું હતો આજે ઘરે, શનિવાર ને કાલે છે રવિવાર. તો આજે અમારા અંકલેશ્વર મહાદેવ મંદિરે મેળો છે, તો આ રસ્તો જવાય છે. ઠીક છે, ઠીક છે. તો અહીંયાથી અમારે કેટલા બે ત્રણ કિલોમીટર થાય ને ટપ્પર ને લાખાપર વચ્ચે છે. તો એટલા માટે આજે મેળો છે, એટલા માટે હું રજા રાખી દીધી. સાત વાળા ગાડી તમે જાય છે ને અવાજ આવે છે, તો આ બધા જાય છે. જુઓ, આ બધા અંકલેશ્વર મહાદેવ જાય છે. તો અમાસના શ્રાવણ મહિનો છેલ્લો લાસ્ટ અમાસ છે, એટલે મેળો છે. ઠીક છે, તો હું રેડી બેડી થઈ ગયો છે. આજે રજા રાખી દીધી ને, રજા નથી કંપનીમાં, તો આજે હું રજા રાખી દીધી. ઠીક છે, તો આજે મેળો છે, તો અમે મેળોમાં જવાના છીએ. ભાઈબંધ દોસ્તો આવવાના છે, શું થશે શું નહીં થાય આગળ મને પોતાને. આ બધા જ આ બીજી ગાડી ગઈ, જો બદામ શેકવાળી છે ને. તો બધા જાય છે મેળામાં. તો ત્રણ ચાર વાગે હશે, પછી આજે નવ દસ વાગે પ્રોગ્રામ ચાલુ થશે, એક બે વાગે જમણવાર છે. પછી જોશી જો અંજારે મેળો છે, અંજાર પણ જાસી, જોઈએ શું પ્લાનિંગ છે. હમણાં વાગ્યા છે આ નવ વાગ્યા છે, આઠ ના સોરી આઠ સાડા આઠ વાગ્યા હશે. ઠીક છે ને, હવે કોણ આગળ શું થશે શું નહીં થાય મને પોતાને પણ નહીં ખબર. દુકાન હવે હું બંધ જ કરી નાખું થોડીક વાર, જલસા કરો તમે તમારે. ઠીક છે, તો હવે મેળો છે તો જાસી અમે, ભાઈ દોસ્તો આવવાના છે, કોણ કોણ આવવાના છે બધું તમારે આગળ બતાવીશ. ઠીક છે, તો બનાવી રહેજો બસ.
કેમ કરી જાઉં મેં બોલે મોરલાને આવે તારી યાદ, કેમ કરી જાઉં એને જાઉં તો મળશે.
હા, મારે મારે લાઈનમાં ગયો તમે. ગાઈસ, ફાઇનલી હું હતો ઘરે ને આ છે દુકાન આપની જોઈ લીધી. તો એમાં હું શું થયો, મતલબ કે મેળામાં વળી ગયા એટલે હવે અંજારે મેળામાં જવાનું છે, ડબડા જવાનું છે. રાતે આઠ સાત આઠ વાગે નીકળશીએ, અગિયાર બાર વાગે વળી આવશીએ. ઠીક છે, તો જવાનું છે મેળામાં, જાતા આવીએ ને કાંઈક વિડીયો બીડીયો બનાવી કંઈક અલગ વસ્તુ બતાડી તમને, કાંઈક મજા આવે તમને પણ. ઠીક છે, તો ફાઇનલી જવાનું છે મેળામાં, જોઈએ જઈએ તો બને રહેજો. ગાઈસ, ઘણા દિવસ બાદ આજે આને મતલબ ચોકલેટ નથી, આજે માઇક કાઢી, ડીડી ડિજીટેકનો માઇક. આ તો ચાઇનીઝનો માઇક છે. ઘણા દિવસ બાદ આજે કાઢી આને, કેમ આજે રીલ્સ વિડીયો બનાવો છો એટલા માટે. તો આને જરાક કાઢી. આ તો ચાઇનીઝનું કાંઈ કામનું નથી. અને જરાક ચાર્જિંગમાં રાખી દઉં ડિજીટેકનો માઇક, એટલે એક રીલ્સ વિડીયો બનાવો છે, એક બે બનાવો છે, બનાવી લઉં. ઠીક છે, અને ખોલી દઈએ પહેલાં. ખોલ તેરી ડીજીટેકનો ભાઈ. ઘણા દિવસ બાદ આજે આને કાઢ્યો છે અને ચાર્જિંગમાં રાખી દઉં. અરે ડિજીટેક માઇક ક્યાં ગયો? અરે જો ડિજીટેક છે ને, અને કવર. એટલે મને આજે રીલ્સ વિડીયો બનાવો છો ને એટલા માટે હું કર્યો. તો જરા ચાર્જિંગમાં રાખીને એક રીલ્સ વિડીયો અપલોડ કરીશ, ઇન્સ્ટાગ્રામમાં મળીશ, યુટ્યુબમાં પણ મળીશ. તમે હમણાં નહીં ખબર પડે, પછી પછી અપલોડ કરીશ એટલે તમને ખબર પડી જશે. હવે આ વિડીયો કાલે અપલોડ કરી, લગભગ સાંજે અપલોડ કરી નાખીશ હું, એડિટિંગ કરીને બધો. તો સાંજે જોજો. આ હવે આઠ દસ મહિના થઈ ગયા અને આજે કાઢ્યો છે. કેમ કે રીલ્સ વિડીયો અપલોડ નહીં કરતો હું, આજે કરીશ, જોજો તમે. બસ આ આદિવાસી છે, તમે જોઈ શકો છો. એ આ રકાની છે, એ આદિવાસીનો આ ભાઈ છે નનકો. અને શું કેવું, લકાઈ જશે ખરી. આવો બેન, તમને આદિવાસી નહીં કહું બસ. નહીં તારી બેન આદિવાસી હે નહીં તો બેન હે તારી? કેમ તો આ આદિવાસી લુગડા પહેરે નથી ને? આદિવાસી બેન છે ને? નહીં હાલે નહીં. આ તો હાલે, બંધ કરી નાખી બસ. જો બંધ કરી નાખી, જો ખીચામાં રાખી દેજો બસ. જો બંધ કરી નાખી, જો ને બંધ કરી નાખે નહીં કેમેરો. બસ જે આવી હતી આદિવાસી નથી, હું ખાલી એમને મસ્તી કરતો હતો, બાકી આદિવાસી નથી. તમે વળી હાચે ન માની લેતા, ઠીક છે? આદિવાસી નથી કાંઈ, આજે અમારા બાજુમાં રહેશે એટલા માટે. અરે મેં મસ્તી કરતો હતો એમને એમ ખાલી, ઠીક છે? તો કાંઈ આદિવાસી બાદિવાસી નથી, એમને જસ્ટ મસ્તી કરતો હતો. તો ગાઈસ, હું અહીંયા બેસી ગયો છે, મને બનાવો છે કે રીલ્સ વિડીયો, પણ હવે કોઈ છોકરા છે નહીં. જો દુકાન એકદમ ખાલી, હું એકલો જ છું, કોઈ નથી, આ બાજુ કોઈ નથી, આ નથી, આ બાજુ નથી, મારા કોઈ પાછળ હું કોઈ છોકરા બોકરા આવે તો એક reels video, Instagram reels video બનાવવો છે, ઠીક છે? તો હવે એમ કરે કોઈ છોકરા બોકરા આવે તો એક બનાવી વિડીયો ડબડબાટે બોલાવીએ, તો કોઈ આવતો નથી. હું તો મહેનત વર્ષ ભાઈ, જો ચોખ્ખી ગાલ કરીશ, બે વર્ષ કમ્પ્લીટ થઈ ગયા, ભલે હજી બે ત્રણ વર્ષ નીકળશે, ભલે કાંઈ વાંધો નહીં, વાર લાગશે પણ આગળ મજા કહેશે ને તો હું ટાઈમ ભલે લાગશે, પણ હું મસ્ત રીતે કોન્ટેક્ટ બનાવવાની કોશિશ કરું છું. પણ હવે બધું તમારા હાથમાં રહ્યો, ઠીક છે? બધો તમારા હાથમાં રહ્યો, હવે શું કરવો છું શું નથી કરવો. બાકી તો હવે ભગવાન જાણે. જોઈએ શું થાય છે. એક હવે રીલ્સ વિડીયો બનાવશો, છોકરો બોકરો આવે તો વિડીયો બનાવીશ. એક જાદુ હતો તમને બોટલ વાળો, ખબર હે? જો હું જસ્ટ હમણાં પાણી પી લીધો છું, બોટલ ને એક ફટાકડો ફોડાશે, ખબર છે? એ તમને બતાડું હવે. પણ અહીંયા ફોન રાખી દઉં પછી તમને બતાડું. બરાબર હશે કે નહીં રે? હમ હવે જો પેલા આવી રીતે કરવાનું, ફૂટે તો વાંચો, નાકા પછી વાંચો. આ ફૂટી ગયો ગાઈસ. હવે આપણે જરા ચેક કરીએ ફટાકડા. જાઓ, આવો થઈ ગયો ને, ટકના પડી ગયો. એવા કોણ કોણ કરે છે મને જરા કમેન્ટ કરજો. તો ગાઈસ, હવે આપણે વિડીયો અહીંયા કરીએ છીએ એન્ડ. આ વિડીયો બે દિવસનો ભેગો છે, બરાબર? તો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીએ બીજા વ્લોગમાં. Bye bye.